કે આપણી સોડી એ લોકોને હેરાન નહીં કરતા હોય એમ? હે, આમના પણ એવા કંઈક પરાક્રમ કર્યા હોય તો માર ખાવા પડ્યા હોય ને.
ભાઈલા, તું એમ કહેશો કે મારો વાંક છે?
વગર વાંકે કોઈ હાથ ન ઉપાડે. આ કાં હું તારી ભાભી ઉપર હાથ નથી ઉપાડતો?
ભાઈ, પણ તું સમજવાની કેમ કોશિશ નથી કરતો દીકરા?
સાંભળ, તે એને એમ કેમ ન કીધું કે તું તારા બાપુની મોઢે એ વાત નહીં કરતી કે એ ઘરે હું નહીં જાઉં? તું એમ કહેજે કે મારો દુઃખનો કંઈક ઈલાજ કરી દો. તે કેમ ન શીખવાડ્યું?
એ મારી હારે માંડીને વાત નથી કરી. આ તમે આયા ને ત્યારે વાત કરે છે બધી. અને હા, શું કહું તમને, ખાલી આપણે વ્યવહારને ત્યાં જઈને ખાલી એટલું કહેવાનું છે કે આપણી સોડી હારે ખોટું વર્તન ન કરે. અને તું કહેશે ને કે તું વહુ ઉપર હાથ નથી ઉપાડતો, તો તને લાગે છે કે તારી બેન બે શબ્દ ત્યાં બોલી હશે?
જુઓ, કાંઈક બોલ્યા વગર વાત વધે.